Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. ગીર સોમનાથ વેરાવળ સોમનાથ બાયપાસ રોડ ઉપર the heaven family spa નામનો દુકાન છે અને આ દુકાનમાં એસઓજી ટીમ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. જે વેશ્યાવૃત્તિનો ધંધો છેલ્લા ત્રણ મહિનાથી ચાલતો હતો, આ વિષય બાબતેની માહિતી પણ મેં મેળવી છે સૂત્રો મુજબ, અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી ગીર સોમનાથ જિલ્લાના તેમજ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના લોકો સુધી આ સમાચાર પહોંચાડવામાં આવે છે. તો નવા દર્શક મિત્રો, જો તમે જોડાઓ તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપણે વિસ્તારપૂર્વક સમાચાર જાણશું. જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ ન્યૂઝ સાથે. ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી વિસ્તારપૂર્વક તમને આ સમાચાર બાબતે માહિતી મળવા મળશે, તો જોડાતા રહેજો. દિવ્ય ભાસ્કરના રિપોર્ટ મુજબ તમારા સુધી આ સમાચાર પહોંચાડવામાં આવશે. વેરાવળ સોમનાથ બાયપાસ પર સ્પામાં દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે. એસઓજીના દરોડામાં બે યુવતીઓ મળી આવી, સંચાલક સામે ગુનો નોંધાયો છે. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ સોમનાથ બાયપાસ પર આવેલા the heaven family સ્પામાં દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ બુધવારે બાતમીના આધારે દરોડા પાડી આ રેકેટનો ભાંડો ફોડ્યો છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. એસઓજીને વિશ્વસનીય સૂત્રો પાસેથી માહિતી મળી હતી કે આ સ્પામાં બ્યુટી થેરાપી અને મસાજના નામે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. બાતમીની ખરાઈ કરવા માટે ટીમે એક ડમી ગ્રાહક મોકલ્યો હતો, જેનાથી માનવ વણજ સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓની પુષ્ટિ થઈ હતી. દરોડા દરમિયાન સ્પામાંથી બે પરપ્રાંતીય યુવતીઓ મળી આવી હતી. પોલીસને શંકા છે કે તેમને દબાણ હેઠળ અહીં લાવવામાં આવી હતી. પોલીસે યુવતીને સલામત કસ્ટડીમાં લઈ આગળની કાનૂની કાર્યવાહી માટે મહિલા સહાય કેન્દ્રને સોંપવામાં આવી છે, તેમજ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. આ ઘટના સમયે સ્પા સંચાલક મુખ્તાર નૂર સુમરા સ્થળ પરથી ગાયબ હતો. સ્થાનિક પોલીસે તેની વિરુદ્ધ માનવ વણજ, દેહ વ્યાપાર અને મહિલાઓનો શોષણ નિવારણ અધિનિયમ હેઠળ હાલ ગુનો નોંધવામાં આવ્યો છે, તેમજ તજવીજ શરૂ કરવામાં આવી રહી છે. પોલીસે સ્પામાંથી રૂપિયા ચાર હજાર રોકડા, બે મોબાઈલ ફોન તેમજ કોન્ડમ સહિતના મુદ્દામાલ જપ્ત કર્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી સ્પાની આડમાં દેહ વ્યાપાર ચાલતો હોવાની ફરિયાદો મળતી હતી, જેના આધારે આ ઓપરેશન ગુપ્ત રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રકરણને લઈને એસઓજી અને સ્થાનિક પોલીસે તપાસ વધુ સઘન બનાવી છે. જિલ્લામાં આવા અન્ય શંકાસ્પદ સ્પા અને મસાજ સેન્ટરો પણ પણ આગામી દિવસોમાં દેખરેખ વધારવામાં આવશે તેવી ચર્ચા ચાલી રહી છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તંત્ર આવા કિસ્સાઓ સામે કડક કાનૂની કાર્યવાહી કરશે તેવી પૂરી સંભાવના છે. ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાતા રહો. જાગૃત પત્રકાર હોવાને નાતે આપના સુધી આ માહિતી પહોંચાડવામાં આવી છે દિવ્ય ભાસ્કર રિપોર્ટ મુજબ. અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી હું સવાલ કરીશ કે ગીર સોમનાથ વેરાવળમાં છેલ્લા કેટલા મહિનાથી આવા પ્રકારની ઘટનાઓ બનતી હતી, કેમ અત્યારે જ આ ઘટનાનો ભાંડો ફોડવામાં આવ્યો? આની પહેલા પણ આ ઘટનાને રોકવામાં કેમ ન આવી? બીજા નંબરમાં જે કોઈ પણ આરોપીઓ સંકળાયેલા છે, જે કોઈ પણ લોકો ધંધા કરતા હતા, એની સાથે કેટલા લોકો સંકળાયેલા છે? શું ફક્ત એ બે ચાર લોકોનો જ હાથ છે કે અહીંયા સ્થાનિક લોકોનો પણ મોટો હાથ છે કે જે લોકો અંદરમાં છે પણ હજુ સુધી બહાર પડ્યા નથી? ક્યાંક એવું તો નથી લાગતું કે જે આ બે ચાર લોકોના નામ બહાર પડ્યા છે એ તો ફક્ત એક્ટરના રોલમાં હતા પણ ડાયરેક્ટર તો કોઈ બીજા જ છે? આ બે સવાલો છે. તેમજ ત્રીજો સવાલ એ છે કે પરપ્રાંતિ અન્ય રાજ્યોમાંથી જે બે યુવતીઓને લઈને આવ્યા છે એમાં પરપ્રાંતિ રાજ્યનું નામ શું છે? એ કયા રાજ્યોમાંથી આ યુવતીઓનો સોદો કરીને લઈ આવવામાં આવ્યા હતા? એ કયું રાજ્ય છે કે ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા આ ડીલ કરવામાં આવી હતી? વેરાવળ સોમનાથના સ્થાનિક વેશ્યાવૃત્તિના ધંધા કરવા વાળા લોકો પાસે કોને ડીલ કરી હતી? જે બાબતે માહિતી મેળવવા માટે જોડાતા રહો the Gir Somnath live news સાથે. આવનારા સમયમાં ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ સંપૂર્ણ વિગત સાથે આપને સાથે જોડાશું અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી દિવ્ય ભાસ્કર ભાસ્કરના રિપોર્ટ મુજબ આપના સુધી જો આ સમાચાર પહોંચ્યા હોય અને જો આપને આ પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.